રવાપર ગામે અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી કરાઈ અને સરપંચના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. નખત્રાણા તાલુકાના રવાપર ગામે અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરાઈ હતી. સરપંચ પરેશભાઈ રૂપારેલના હસ્તે ધ્વજવંદન યોજાયું હતું અને રવાપર પંચાયતી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી સાથે વહેલી સવારે પ્રભાત ફેરી આખા ગામમાં જય જવાન જય કિસાન અને ભારત માતા કી જયના નારા સાથે બસ સ્ટેશન પાસે ગ્રામ પંચાયત ખાતે યુવાન સરપંચ પરેશભાઈ રૂપારેલના હસ્તે ધ્વજવંદન બાદ રાષ્ટ્રીય ગાન સાથે ધ્વજને સલામી બાદ બાળકોને પ્રસાદ વિતરણ બાદ રેલી પ્રાથમિક શાળા ખાતે પહોંચી હતી. ત્યાં સરપંચના હસ્તે ધ્વજવંદન બાદ પરેશભાઈ રૂપારેલે દેશની આઝાદી માટે શહીદ જવાનોને યાદ કર્યા હતા. આ પ્રસંગે ઉપસરપંચ પ્રતિનિધિ મામદભાઈ કુંભાર, ન્યાય સમિતિના ચેરમેન જેઠાભાઈ યાદવ, ગ્રામ પંચાયત સભ્યો ત્રિકમલાલ જોશી, વિનોદભાઈ સોની, કીર્તિભાઈ સાખલા, અબ્દુલ ચાકી, ઓસમાણ કુંભાર, ફકીર મામદ ઠુડિયા, દીપકભાઈ પટેલ, તલાટી ધર્મેશભાઈ જોશી તેમજ ગામના આગેવાનો વેલુભા કારિયા, હાસમભાઈ ભજીર, લતીફભાઈ પિજારા, અનવર ચાકી તેમજ સૈરવ રૂપારેલ, પ્રકાશભાઈ જોશી તેમજ શાળાના બાળકો, વાલીઓ જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રાથમિક શાળા આચાર્ય હેતલબેન દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ સીએચસી વેલાભાઈ સુથારે કરી હતી તેવું અશ્વિનભાઈ રૂપારેલની યાદીમાં જણાવાયું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.